વલસાડ જિલ્લામાં ચાલી રહેલા અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવેની કામગીરી ખેડૂતોએ બંધ કરાવી. ખેડૂતો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને કામગીરી તાત્કાલિક ધોરણે તેઓએ બંધ કરાવી દેતા તંત્ર દોડતું થયું હતું. વલસાડ જિલ્લામાં જે અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવેની કામગીરી ચાલી રહી છે, જેના કારણે અનેક ગામો અસરગ્રસ્ત થયા છે. જેઓનું જમીનનું સંપાદન તો કરી દેવામાં આવ્યું છે, પરંતુ કેટલાક ખેડૂતોને હજુ પણ જમીનનું વળતર ચૂકવવામાં નથી આવ્યું. વલસાડના બિનવાડા ગામ અને આસપાસના ગામના સાડત્રીસથી વધુ ખેડૂતો છે કે જેઓને હજુ સુધી વળતર નથી મળ્યું અને જેથી કરીને વહેલામાં વહેલી તકે તેઓને વળતર આપી દેવામાં આવે તેવી માંગ આ ખેડૂતો કરી રહ્યા છે. આખરે આ તમામ ખેડૂતો આજરોજ જ્યાં કામગીરી ચાલી રહી હતી ત્યાં પહોંચી ગયા અને કામગીરી તેઓ દ્વારા બંધ કરાવી દેવામાં આવી છે, જેના કારણે તંત્ર દોડતું થયું છે.
મારું નામ રમણભાઈ મોરારભાઈ પટેલ. અત્યારે અમારે જે બંધ કરવાની એક્સપ્રેસની કામગીરી એટલા કારણે બંધ કરવામાં આવી છે કે ખેડૂતો, સાત્રીસ ખેડૂતો છે, એમને હજુ એમનું પૂરેપૂરું વળતર મળ્યું નથી અને તે વળતર નથી મળ્યું એનો એવોર્ડ પણ એ લોકો નથી જાહેર કર્યો અને એ લોકોએ આપી દીધું છતાં પણ હજુ કોઈ એક નથી કે પંદર દિવસમાં આપીશું એમ કીધું, આજ સુધીમાં એ આવ્યો નથી. ઇમારતી લાકડા જેવા કે શાકને એ બધા જે કપાયા છે એના પણ વળતર એમને આપ્યું નથી.
જંગલી ઝાડ.
આપણે કલેક્ટરને પણ રજૂઆત કરી છે, પ્રાંતને પણ રજૂઆત કરી છે, છતાં પણ એનો કોઈ એ આવ્યો નથી. એ લોકોએ પોલીસ બંદોબસ્ત લાવીને એમના ઝાડવા પણ કપાવી દીધા અને તેનું પણ આજે વરસ થઈ ગયું, પણ હજુ કોઈ જાતનો કોઈ એ લોકો વળતર આપ્યું નથી. રજૂઆત કરવા જાય છે ત્યારે એટલે કલેક્ટર એમ કહે છે કે જે જે કલેક્ટર પહેલાં હતા તે બદલાઈ ગયા, બીજા બેન આવ્યા તે ટેમ્પરરીમાં રહ્યા અને અત્યારે જે કલેક્ટર આવેલા છે એ એમ કહે છે કે ભાઈ મારે રિટાયરમાં પેલામાં છે એટલે મારા ઝંઝટમાં પડવું નથી, એવો જવાબ આપે છે. એ અત્યારે અટકાવી છે, જ્યાં સુધી આ ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અટકાવવું જ પડશે. જ્યાં સુધી એનો એવોર્ડ મળી જવો જોઈએ, એવોર્ડ નહીં મળે ત્યાં સુધી કામ અટકાવેલું રહેશે.
મારું નામ ગણપતભાઈ દયાભાઈ પટેલ છે. આ કામ બંધ કરવાનું કારણ એટલું જ છે કે અમને ખેડૂતોને અમારા જમીનના વળતર મળ્યું નથી. બીજું કે અડધા ખેડૂતોને પૈસા આપી દીધા છે, પંચકુટી લાકડાના પૈસા બી નથી ચૂકવ્યા, ઝાડ દાદાગીરીથી પેલું કરીને કાપી લઈ ગયા. એ માટે ખેડૂત ત્યાં આંટા મારે છે, કલેક્ટરને ને બધાને અધિકારીઓને કહે છે, તે કહે છે કે આપીએ આપીએ કરે, આપતા નથી એમ. આ દો અઢી વર્ષ થઈ ગયા હું ને કામ ચાલુ કરીને આવે, બીજા બીજા કોન્ટ્રાક્ટરો આવે ને પછી કામ કરીને ચાલ્યા કરે એમ. હું અટકાવવા માટે અમારે કામ કરો ને કોણ નાખે? ખેડૂતોને પૈસા આપી દેવો નહીં તમે. હું ખેડૂતોને પૈસા આપે તો વાંધો શું છે? ને સરકારને પૈસા તો ઓલરેડી ચૂકવાઈ ગયેલા છે. આ તો જાપાનની હું તો બી એ પૈસા નથી આપતા એ એમ. અધિકારી જો માથે પેલા ચડે એમ ખેડૂતને.
ક્યાં સુધી બંધ રાખશો કામ?
કામ તો જ્યાં લગન અમને પૈસા નહીં મળે ને ત્યાં લગન બની રહેશે.